Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર સરકારી દવાખાનાના કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોવાના આક્ષેપ સાથે તેમજ સુખસર નગરના વિવિધ સરકારી ખરાબાઓમાં ગેરકાયદેસર બાંધકામ થયું હોવાના આક્ષેપ સાથે સ્થાનિક જાગૃત નાગરિકે સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા સ્થાનિક જાગૃત નાગરિકે પ્રતિક્રિયા આપી. સુખસર તાલુકાના મુખ્ય મથક સુખસરના વતની એવા સરકારી નિવૃત્ત કર્મચારી મહેશ પંચાલે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સુખસર તાલુકાના મુખ્ય મથક સુખસર ખાતે સુખસર સરકારી દવાખાનાના કમ્પાઉન્ડમાં કેટલાક ઈસમો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે, તેમજ સુખસર નગરના વિવિધ સરકારી ખરાબાઓમાં પણ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. આ તમામ બાબતે તેઓએ સ્થાનિકથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે, પરંતુ આ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો ચાલો સાંભળીએ તેઓ શું કહે છે આ બાબતે.
સુખસર ગામ, દાહોદ જિલ્લામાં આવેલ સુખસર ગામ અને અત્યારે જે તાલુકો એને જાહેર કરેલ છે, એ સુખસર ગામમાં કેટલાય વખતથી હું ફરિયાદ કરું છું પણ એ ફરિયાદ કોઈ પણ સાંભળતું નથી. અને 2016થી આજ સુધી કેટલી બધી ફરિયાદો કરી છે, પણ સુખસર ગામની સરકારી જમીન બધી જ ગેરકાયદેસર દબાણ થઈ ગયું છે અને એ દબાણ કોઈ એનું નિરાકરણ આવતું નથી. સર્વે નંબર 258, સર્વે નંબર 119 અને સર્વે નંબર 25 અ અને 25 બ અને 23 અ અને 23 બ અને સર્વે નંબર 6, આ બધા સર્વે નંબર સરકારી જમીન આવેલ છે અને સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણ કરેલ છે. એ દબાણ આજ સુધી કેટલી વાર ફરિયાદો કરી, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, પ્રધાનમંત્રી પોર્ટલમાં પણ રજૂઆત કરેલ છે, પ્રાંત અધિકારીને રજૂઆત કરેલ છે, મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે અને ટીડીઓશ્રીને પણ રજૂઆત કરેલ છે, ડીડીઓશ્રીને પણ રજૂઆત કરેલ છે, પણ આજ સુધી એનો કોઈ નિકાલ કરેલ નથી. અને અત્યારે હાલમાં એક નવું ગેરકાયદેસર બાંધકામ ઊભું થયેલું છે. એ નવું ગેરકાયદેસર બાંધકામમાં હાટ બજાર બનાવે છે. હાટ બજાર બનાવવા માટે 2016માં આ લોકોએ નીમ કરી અને રાજ્ય સરકાર પાસેથી હાટ બજારની મંજૂરી લીધેલી હતી, પણ એ મંજૂરીમાં 2 વર્ષમાં બાંધકામ કરવાનું હતું અને એ જે સ્થળ આપેલું હતું એ સ્થળ પર બાંધકામ કરતા નથી. અને અત્યારે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જગ્યા છે એ જગ્યામાં આ લોકોએ બાંધકામ કર્યું છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જગ્યા એ રિઝર્વ જગ્યા છે. એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બાંધકામ સિવાય બીજું કોઈ પણ બાંધકામ કરી શકવાનું નથી. છતાં એમને ઉપરવટ જઈને આ લોકો બાંધકામ કરેલ છે અને એ સાચું છે કે ખોટું છે, રાજ્ય સરકારે આ માટે મંજૂરી આપેલી છે કે નહીં, અને આપ્યું હોય તો જાહેર બોર્ડ પર જાહેરાત કરી અને જાહેર બાંધકામ બાંધકામની જગ્યાએ જાહેરાત કરવી જોઈએ અને મંજૂરી મળેલ છે એવું નાગરિકોને જણાવવું જોઈએ અને નાગરિકોને આમાં નાગરિકો સંકોચાય છે અને નાગરિકો કંઈ પણ બોલી શકતા નથી, આ માટે કંઈ પણ બોલી શકતા નથી. માટે હું એક જાગૃત નાગરિક તરીકે ગામનો નિવૃત્ત નાગરિક છું, સરકારી કર્મચારી છું અને આની રજૂઆત આપ કલેક્ટર સાહેબને હું રજૂઆત કરું છું, મામલતદાર સાહેબને રજૂઆત કરું છું અને આ રજૂઆતથી આપ સાહેબ એનું ધ્યાન દોરી અને આ ગેરકાયદેસર બાંધકામ હોય તો ત્વરિત રોકાવવું અને ના હોય તો એને બોર્ડ મારી અને એને જાહેર કરવું, જેથી ગામના નાગરિકોને ખબર પડે કે આ વસ્તુ એ જાહેર ગેરકાયદેસર છે કે કાયદેસર નથી એની ખબર પડે. અને હવે સુખસર તાલુકો બને છે અને તાલુકો બનવાથી હવે એના વિકાસ માટે અને નાગરિકોના વિકાસ માટે આ સરકારી જમીનોની જરૂર પડશે તો આ ગેરકાયદેસર મોટા મોટા બાંધકામ કરાવેલા છે અને તે તમે ત્રણ ગણી કિંમત લઈને એ મંદિરની જગ્યા પણ આપી દીધેલી છે.